એવો કયો આનંદ છે યુવાનોને કે ટીનેજર્સને કે જે યુવાનીમાંથી નથી આવતો, એક નાની એવી સિગરેટમાંથી આવે છે, પોતાની જાતમાંથી નથી આવતો. એક સાવ સાચું કહું, ક્યારેક મને છોકરીઓ માટે તો એવું જ લાગે છે, વિરોધ મને બંનેનો છે, પ્લીઝ એવું નથી કે ભાઈઓ પીવે તો મને કઈ વાંધો નથી, બહેનો પીવે છે તો મને વિરોધ બંને છે, પણ છોકરીઓમાં મને ક્યારેક ફેશન વધુ લાગે છે. આ જીન્સ પહેરે છે તો હું પહેરું, આણે આ અહીંથી કપડાં લીધા તો હું લે. અને પછી એક કેવું છે કે તમે ક્યાંક જુદા એરિયામાંથી આવતા હોય ને એક એરિયાની એક છોકરી પીવતી હોય, એટલે એ કોલી ના પાડે કે ના અમે નથી પીતા, હું નથી પીતી, તો એટલે એક સામેવાળી વ્યક્તિ એક એને ચેલેન્જ કરે, એ ગામડેથી આવી જ ને એટલે એને ન આવું બધું ફાવે. એટલે આપણે ઓલો તરત ચેલેન્જ થાય આપણું મન, હું કઈ હું ગામડાની છું, હું ન પીવું એ લે. ખરેખર જે ડોક્ટરો મેડિકલ ઓલામાં કામ કરે છે એમને જે વ્યસન મુક્તિના કેન્દ્રો ચલાવે છે એમને પૂછજો કે શું કઈ એવું થાય છે, કોઈ એવી અસર થાય છે, એ કયું નિકોટિનનું લેવલ છે કે જે તમને અચાનક જગત રંગીન દેખાડવા માંડે છે? સાહેબ, સૌથી પહેલો વાંક અહીંથી સમય ન દેવાનો માતા પિતાનો છે. પેરેન્ટિંગમાં પ્રોબ્લેમ છે. બાળકને માતા પિતાથી કોઈક સમયનો અભાવ થાય છે, ત્યાં એમને જગત રંગીન કરાવવા દેવાતું જ નથી. અત્યારે બધા જ માતા પિતા પોતાના બાળકને કેવી રીતે મોટા કરે છે? નેચરલ રંગીન જગત બતાવે છે કે સ્ક્રીનનું જગત રંગીન બતાવે છે? હું આ આખા સુરતની અંદર પોપટ નથી, પોપટ જડતા નથી, તમે સ્ક્રીનમાં પોપટ બતાવો છો, મોર નથી મળતા? મળે જ છે. તમે સ્ક્રીનનો પોપટમાં એનું આખું રેસ્ટોરન્ટ લેવલ બદલાવી દો છો આનંદનું. એટલે કોઈ પણ કુદરતી આનંદથી દૂર લઈ જાઓ એટલે હંમેશા વ્યસન તરફ જ જવાનું. અને આજે એક સિગરેટ, પછી બે, પછી સિગરેટ નહીં ફાવે, પછી ડ્રગ્સ, પછી આ, પછી આ, પછી આ, The end. ચોક્કસ અત્યારે એવું ભારત માટે એવું કહેવાય છે કે ભારત પાસે સૌથી વધુ યુવાનો છે, સૌથી વધુ યુવાનો ભારતમાં છે, પણ આજથી 30 વર્ષ પછી સૌથી વધુ વૃદ્ધો પણ ભારતમાં હશે ને? આજે જે યુવાન છે અને આપણા અત્યારના યુવાનો વૃદ્ધત્વ વહેલું આવી રહ્યું છે, જેમ એમણે કીધું એમ ત્રીજા ધોરણમાં વાળ સફેદ, એ બધું વહેલું આવશે એટલે ઓલી બધી પ્રોબ્લેમ એ વહેલી આવવાની છે. ધીમે ધીમે હજી આપણે એટલા મોડા નથી થયા. જો પાછું વળવા તરફ મારી કોઈ વાત નથી, મારો રસ્તો બદલાવા માટેની છે કે આ રસ્તે આપણે જે જઈ રહ્યા છે એ ક્યાંક ખોટો છે. અને દીકરીઓને હું વધુ સલાહ એટલા માટે આપતી હોઉં છું, કારણ કે અંતે સંસ્કૃતિ હોય કે સંતતિ, ધર્મ હોય કે જીવન, ઘર હોય કે સમાજ, એનો આધાર જાણે અજાણે સ્ત્રીના ખભા પર જ છે.
એ બગડે, એ બદલાય ત્યારે આખી સભ્યતાને અસર થાય છે. એક પુરુષને પાછી લાવવા માટે પણ એક સ્ત્રીની જ જરૂર પડશે. અને ક્યારેક કેવું થતું હોય છે, હવે તો દરેક સ્ત્રીની અંદર એક નાની મોટી હદે સમાજ સુધારક હોય, એમને ખબર પડે કે ફલાણા ફલાણા ભાઈ મારો પતિ, મારો મિત્ર છે, એ આમ કરે છે, એટલે આપણે એમ કે હું મારા પ્રેમથી એને બદલાવી દઈશ. એવું પિક્ચરોમાં બને કે તમે ના પાડો ને હાથ ફેરવો કે આજથી તુમ મેરી કસમ ખા કે ખાઓ, આજ કે ઇસકે બાદ તુમ કભી બોટલ કો હાથ નહીં લગાઓગે. પણ હવે તો સંબંધની શરત એ થઈ ગઈ છે કે તુંય બોટલને હાથ લગાડ તો આપણો બેનો આગળ કંઈક વધે. જે સંબંધનો આધાર વ્યસન સાથે જોડાયેલો હોય એ સંબંધનો વ્યસનમાંથી તમે પેલા મુક્ત થાઓ. પાર્ટનર દુઃખમાં બનાય, વ્યસનમાં ન બનાય. તમારા પતિનું નજીક આવવાનું કારણ અથવા પછી અને એક એવો ટ્રેન્ડ કદાચ તમારે ખબર હશે, તમને વધુ આ બધા આવતા હોય કેસીસ એટલા માટે, પછી આપણે ગ્રુપમાં ભળી ન શકીએ, આવું ન કરીએ ને તો. એટલે હવે એવું કયું ગ્રુપ છે કે જે તમે સિગરેટ પીવો, દારૂ પીવો તો જ તમને ગ્રુપમાં રાખે, તમે જીન્સ ન પહેરો તો તમને ગ્રુપની બહાર કાઢી મૂકે? અને પાછા આપણે જ્યારે હોય ત્યારે એક વાક્ય બહુ બોલ્યા રાખીએ કે હું બદલાવું, હું કોઈની માટે નહીં બદલાવું, હું કોઈની માટે નહીં બદલાવું. અને અહીંયા બધે તમે બદલાઈ જાવ. એલા અહીંયા તમારું સ્વમાન, તમારું એ બધું ક્યાં પગ્યું? અહીંયા મક્કમ રહ્યો કે તમે મને ન એક્સેપ્ટ કરતા હોય તો કઈ નહીં. મેં અનેકો અનેક વાર કીધું છે કે હવે દરેક વ્યક્તિએ, દરેક સ્ત્રીએ લક્ષ્મણ રેખા પોતે દોરવાની છે કે આની બહાર હું નહીં જાઉં અને આવવાય નહીં દઉં. હવે કોઈ લક્ષ્મણ નહીં આવે. આપણે નક્કી કરવાનું છે કે આની બહાર નહીં. મારું સિગરેટ પીવાથી જો હું તમને મોડર્ન લાગતી હોય તે મોડર્ન પણ બે કોડીનું છે. નક્કી કરો, અહીંથી નહીં આગળ જવાનું. અને સાચું આવી ફેશનથી તો સાવ જ દૂર રહ્યો. તમારી ડિગ્રી, તમારી આવડત, તમારી મક્કમતા, તમારી નિર્ણય શક્તિ, તમારી આવડત, તમારું નોલેજ નક્કી કરશે કે તમે કેટલા મોડર્ન છો. તમારા વસ્ત્રો કે આવા બધા વ્યસનો નહીં નક્કી કરે, તમારા વિચારો નક્કી કરશે કે તમે કેટલા મોડર્ન છો. વિચારોથી મોડર્ન બનો, વસ્ત્રોથી અને વ્યસનથી નહીં. હવે પછીનો પ્રશ્ન ફરીવાર શિવાનીબેન તમને જ મારે પૂછવો છે કે આખો આ વંધ્યત્વનો જે હાઇપ છે એ કોઈ શારીરિક તકલીફ છે કે કંઈક તબીબી સ્થિતિ છે કે જેના કારણે કોઈક મેડિકલી આમ કેમ એક્સિડન્ટ થાય અને તમારો પગ ઓલો થઈ જાય એવી કોઈ વસ્તુ છે કે બેઝિકલી આ પ્રોબ્લેમ શરીરમાં હોય જ છે?
ઇન્ફર્ટિલિટીને હવે આપણે વ્યંધત્વને ડિસીઝ કહીએ છીએ, રોગ છે. પણ એના પહેલા આપણે રોગને સમજીએ કે રોગ એટલે શરીર પર થતી કોઈ હાર્મફુલ ઇફેક્ટ હોય, ડેવિએશન, હાર્મફુલ ડેવિએશન, એને રોગ કહેવાય. જેમ સરે અને મેડમે વાત કરી એ વાતમાં જ હું ઉમેરીશ કે ઇન્ફર્ટિલિટી બિલકુલ રોગ નથી. આપણે બાળક ન રહેતું હોય એ એક સાયકોલોજીકલ, સાયકોસોશિયલ, કલ્ચરલ અને બિલીફ સિસ્ટમની વસ્તુ છે. ભારત દેશમાં લગ્ન કર્યા પછી જ બાળક થાય ને એ જ બાળકને લેજિટિમેટ કહેવામાં આવે, એટલે બાળક ન થવું એ રોગ ગણવામાં આવે છે, કારણ કે આપણી કલ્ચરલ સાયકોલોજી છે. ભારત દેશને છોડીને બીજા દેશોમાં જઈએ, ફોરેન એક્ટ્રેસ છે એન્જેલિના જોલી, બ્રેડ પીટ સાથે લગ્ન પછી કર્યા, પણ પહેલા ચાર બાળક હતા, દત્તક લીધેલા ને બે પોતાના. એટલે પહેલા એ લોકોએ કોન્ટેક્ટ ક્લેરિટી કરી લીધી એન્જેલિના જોલી કે મને તો માં બનવું જ છે, અને એ કન્ટ્રીના નિયમ પ્રમાણે એ જન્મ આપી શકે છે લગ્ન કર્યા વગર. જ્યાં ભારત દેશમાં લગ્ન કર્યા પછી જ બાળક આવે તો એને લેજિટિમેટ ગણાય. એટલે આપણી કલ્ચરલ સોસાયટીને એને બીમારીનો બહુ મોટો નામ આપ્યો છે. હોમિયોપેથ, આયુર્વેદ, એલોપેથ બધા પાસે તમને બાળક તમારા જીવનના અસ્તિત્વમાં આવે એના માટેના રસ્તા છે, પણ બાળક શા માટે કરવું ને એ કોન્ટેક્ટ ક્લેરિટી, એ સંદર્ભ પહેલા ક્લિયર કરવો પડે, કારણ કે આ બીમારી નથી, તમે એક માનવ સમાજને એક માનવની ભેટ આપી રહ્યા છો અને આ સર્જનનું કામ છે. એટલે આને બીમારી ગણવાની જરૂરત નથી. રસ્તા બધા છે, સંદર્ભ સ્પષ્ટ હોવું જોઈએ કે શા માટે બાળક કરવું છે. એટલે બિલકુલ બીમારી નથી આ.
એમણે એમ કીધું કે બાળક શું કામ કરવું જોઈએ, તો ઓલા માસી ને કાકી પૂછે ને એ હાટું કરવું જોઈએ. લજી નથી થયું? એ પ્રશ્નનો જવાબ ન દેવા. અને ક્યારેક તો ખરેખર લોકો બે વ્યક્તિઓને જરાય વાંધો ન હોય કે હમણાં નથી થતું, પ્રયાસ આજુબાજુના પ્રશ્નોના કારણે. અને ક્યારેક સાસુને વાંધો ન થતો, મમ્મીને વાંધો ન થતો. આ ઓલા માસી રોજ મને પૂછપૂછ કરે, તમારે બેને કેદી કરવું છે? આ કોઈ એફડી છે કે પાકી જાય? આ કોઈ એવું રોકાણ છે કે તરત? કેમ શાંતિથી સ્થિર થઈને બે વ્યક્તિઓ ક્લેરિટી સાથે આ નિર્ણય લઈ શકે?